સૂર્યા મરાઠી હત્યાનો આરોપી છું, બિલ્ડર પાસે રૂપિયા બે લાખ ખંડણી માંગી. ઉધના પોલીસે મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈ મુન્નાભાઈ બનનાર આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટના અંગે બિલ્ડરે ફરિયાદ નોંધાવતા માથાભારે સૂર્યા મરાઠી હત્યા કેસનો આરોપી હોવાના નામે ડરાવી ધમકાવી ખંડણી માંગનાર સમીર પઠાણની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. મિર્ઝાપુર વેબ સિરીઝ જોઈ મુન્નાભાઈ બનવાના અભરખાઈ યુવકને લોકઅપમાં પહોંચાડ્યો છે. સુરતથી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજરા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.